મહીસાગર નદીમાં ચાલતા ગેરકાયદેસર ખનન સામે સ્થાનિકોનો ભારે રોષ. એક તરફ ભૂમાફિયાઓ સરકારની તિજોરીને લાખો કરોડોનો ચૂનો લગાવી રહ્યા છે. ભાજપના રાજમાં અને ભાજપના મોટા નેતાના ગામમાં ખનન અટકાવવાને બદલે મૂક પ્રેક્ષક બની હાથ ઉપર હાથ ધરીને બેસી રહે છે, તો આ શું સૂચવે છે? આણંદ જિલ્લાના ભાજપના મોટા નેતાનું વતનમાં ગેરકાયદેસર ચાલતું ખનન કેટલું યોગ્ય? ગત વર્ષે અહીં બે નાના બાળકો અને એક વ્યક્તિના દુર્ભાગ્યપૂર્ણ મૃત્યુ બાદ પણ ખનન ચાલુ જ રહેતા લોકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક જાગૃત નાગરિક બનવાનો વિડીયો કર્યો વાયરલ. શું આ વાસદ ગ્રામ પંચાયતના ખનનથી અજાણ છે કે પછી કંઈક બીજું જ ચાલી રહ્યું છે? આ વિડીયોની પુષ્ટિ Saurastra Ni Asmita ન્યૂઝ કરતું નથી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ.